નમસ્તે શિક્ષક મિત્રો, આજે આપણે વિડીયોની અંદર જાણીશું કે કોઈપણ પાઠ ચલાવતા પહેલાં એ પાઠનું આયોજન કરવું છે તો આપણે Chapter એઆઈની મદદથી માત્ર સેકન્ડોની અંદર કેવી રીતે સરસ મજાનું પાઠનું આયોજન કરી શકીએ છીએ એ આપણે આ વિડીયોની અંદર જાણીશું. ઠીક છે, તો સૌપ્રથમ તમારે અહીંયા જમણી સાઈડ નીચે Chapter AI લખેલું છે ત્યાં તમારે ક્લિક કરવાનું છે. હવે અહીંયા આપણા મેં ધોરણ દસ સિલેક્ટ કરેલું છે, જ્યાં તમે ધોરણ દસ ઉપર ક્લિક કરી અને તમે પોતાનું પણ ધોરણ સિલેક્ટ કરી શકો છો. મેં અહીંયા ધોરણ દસ સિલેક્ટ કર્યું છે. તો આમાં તમે કોઈ પણ પાઠનું તમારે આયોજન કરવું છે તો તમે એની પાસેથી કરાવડાવી શકો છો. તો એ માટેનું તમારે સૌપ્રથમ પોતાનો વિષય ઉપર સિલેક્ટ કરવાનું છે. અહીંયા હું માનો ગણિત વિષયની અંદર જઉં છું, એનાથી કોઈ પણ પ્રકરણમાં આપણે જઈશું. માનો હું સમાંતર શ્રેણીમાં જઉં છું અને હવે મારે આ પાઠ ભણાવતા પહેલાં મારે એનું પાઠનું આયોજન કરવું છે, તો હવે હું એની પાસેથી કરાવડાવી શકીશ. કેવી રીતે કરાવડાવીશ કે અહીંયા હું જુઓ, તમારી પાસે અહીંયા તમે બોલીને પણ ડાયરેક્ટલી એને પ્રશ્ન પૂછી શકો છો અથવા તમે અહીંયા પેન્સિલથી લખીને પણ પૂછી શકો છો. મારે થોડી વિસ્તૃત માહિતી લખવી છે એટલે હું ડાયરેક્ટલી લખીને કહું છું કે જુઓ, હું એને વોઇસના કીબોર્ડથી લખી દઉં. મારે વિદ્યાર્થીઓને આ પાઠ ભણાવવાનો છે, તો આ પાઠ મારે દસ લેક્ચરમાં પૂરો કરવાનો છે, જેમાં વિદ્યાર્થીઓને આ પ્રકરણના તમામ ટોપિકની સમજૂતી, દરેક ટોપિકના પ્રેક્ટિસ માટે દાખલાઓ, દરેક લેક્ચર બાદ એ લેક્ચરમાં શીખેલા ટોપિકનું ગૃહકાર્ય, કેટલીક પ્રવૃત્તિઓ વગેરે સાથે વગેરેની માહિતી સાથેનું આ પાઠનું આયોજન કરી આપો. જો આવું તમે સરસ આ પાઠનું આયોજન કરી શકો છો કે મેં મારે વિદ્યાર્થીઓને આ પાઠ ભણાવવાનો છે, તો આ પાઠ મારે દસ લેક્ચરમાં પૂરો કરવાનો છે, જેમાં વિદ્યાર્થીઓના પ્રકરણના તમામ ટોપિકની સમજૂતી, દરેક ટોપિકના પ્રેક્ટિસ માટે દાખલાઓ. જો આપણે જે કીધું છે એ પ્રમાણે એને હવે પાઠનું આયોજન કરવાનું શરૂ કર્યું છે. જો તમે આવું તમારા કોઈ પણ વિષયનું સરસ મજાનું પાઠનું આયોજન કરી શકો છો. તમે એમાં તમારે જો અધ્યયન નિષ્પત્તિ આવતી હોય તો અધ્યયન નિષ્પત્તિનું પણ તમારે ઇન્ક્લુડ કરાવવું છે કે મારે કયા લેક્ચરની અંદર કઈ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવી, તો દરેક માહિતી તમે એની પાસેથી લઈ શકશો. જુઓ, લેક્ચર દીઠ અહીંયા આયોજન લખેલું છે. જુઓ, સામાન્ય દર્શિકા એને આપ્યું છે કે દરેક લેક્ચરમાં અગાઉના લેક્ચરના મુખ્ય મુદ્દાઓનું પુનરાવર્તન કરો. આવી જો સરસ મજાની આપણને એક તમને ગાઈડન્સ પણ તમને આપ્યું છે. અહીંયા જો તમે નીચે જો લેક્ચર દીઠ આયોજન, એમાં લેક્ચર વન સમાંતર શ્રેણીની વ્યાખ્યા અને સામાન્ય સ્વરૂપ, તો જો એનું આખી ડિટેલ આપી છે આપણને. લેક્ચર વનની તમને આખી ડિટેલ આપી છે. જુઓ, લેક્ચર ટુની અંદર તમે સમાંતર શ્રેણીનું એનમું પદ એના વિશે તમે વાત કરો. જો પ્રેક્ટિસ માટે દાખલાઓ પણ અહીંયા આપ્યા છે બીજા લેક્ચર માટે.
અને એની હા એ બે દાખલા અહીંયા આપ્યા છે. અને ગૃહ કાર્યમાં શું કરવું? તો પાઠ્યપુસ્તકના સ્વાધ્યાય પાંચ પોઈન્ટ બેના પ્રશ્ન ત્રણ અને ચાર કરો, એ ગૃહ કાર્ય. પ્રવૃત્તિ તમારે શું કરાવડાવવાની છે? તો પ્રવૃત્તિ પણ એને અહીંયા આપી છે. જો દરેક લેક્ચરની અંદર પ્રેક્ટિસ દાખલા, ગૃહ કાર્ય અને પ્રવૃત્તિ શું હશે અને તમે કયો ટોપિક ચલાવશો એ સંપૂર્ણ માહિતી આપી છે. જો લેક્ચર ચારની અંદર તમે શું કરશો, લેક્ચર પાંચમાં શું કરશો, એમ કરી અને લેક્ચર દસની અંદર જુઓ સંપૂર્ણ પાઠનું તમે એને કમ્પ્લીટ કરી દીધો છે. અને ટેસ્ટ અને છેલ્લા લેક્ચરની અંદર તમે ટેસ્ટ અને મૂલ્યાંકન, એટલે આખા પ્રકરણનો ટેસ્ટ લેવાનો છે, વિદ્યાર્થીઓના પ્રશ્ન અને મૂંઝવણનું નિરાકરણ કરવાનું છે અને મૂલ્યાંકન અને પ્રતિસાદ, એમ કરી અને જો આ બધા જ લેક્ચરનું સરસ મજાનું એને ગોઠવણ કરીને આપી દીધી છે. હવે તમને એવું થાય છે કે લેક્ચર ત્રણ છે, લેક્ચર ત્રણ વિશે મને વિસ્તૃત માહિતી આપો કે મારે એમાં કઈ રીતે ચલાવવાનું છે, કયો ટોપિક ક્યારે લેવાનો છે, તો લેક્ચર ત્રણ વિશે તમને આખી એટલી વિસ્તૃત માહિતી આપશે, બરાબર, કે તમારે એક્ઝેક્ટ લેક્ચર ત્રણ જ્યારે કરવા જવાનું તો એના પહેલાં તમે એનો ઉપયોગ કરી શકશો. પાઠ આયોજન ખરેખર તમારો સમય બચાવશે, વિદ્યાર્થીને તમે પ્રોપર વસ્તુઓ સમયસાર તમે પહોંચા સમય અનુસાર તમે પહોંચાડી શકશો, એટલે તમને ખૂબ જ મદદ મળવાની છે. અને આ માત્ર બધું એક જ સેકન્ડોની અંદર છે અને એ તમને બતાવ્યું એ પ્રમાણે જરૂર તમે આજે જ ટ્રાય કરો અને હવે જે પણ તમે પાઠ શાળાની અંદર ભણાવવા માટે જાઓ છો તો એને પહેલાં જરૂર આ રીતે પાઠનું આયોજન કરો.